હેલી, એક વાત કહું તને?
હા, કયો ને.
સરકારી નોકરી કરતો હોય ઈ જમાઈ અને કારખાને કામ કરતો હોય ઈ જમાઈમાં ફેર શું કહેવાય?
માં કાંઈ ફેર નહીં, એને જમાઈ તો જમાઈ જ કહેવાય.
અરે, એમાં ઘણો બધો ફેર છે.
શું ફેર છે, મને સમજાવવો જોઈને.
જો સરકારી નોકરી કરતો હોય ને ઈ જમાઈ જો હાહારીએ દારૂ પીને જાય ને તો સાસુ એના શું કે ખબર હે? કે જમાઈ ડ્રિંક કરીને આવ્યા હે.
હમ.
અને કારખાને કામ કરતો હોય ઈ જમાઈ હાહરીએ જાય ને તો હાહુ શું કે ખબર હે? મારો રોયો ક્યાંકથી દારૂ પીને આવ્યો લાગે. ખાસ ઈ કે તમે ગમે એના જમાઈ બનો ને તો ખાસ ધ્યાન રાખજો કે દારૂ ન પીતા, નકર કેમ કે અત્યારના સમય પ્રમાણે છોકરીઓ નહીં મળે. આ અમારો comedy વીડિયો હતો અને ખરેખર આમ તો આ હકીકતની ઘટના છે એવો પણ વીડિયો છે. તો વીડિયો સારો લાગે ને તો શેર વધારે.